ચોવીસ કલાક ની અંદર કેવો રહેશે વરસાદ એના વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ તો આપણે એ જણાવી દઉં કે જે આપણે વરસાદ જે આમ તો વાવણીનો વરસાદ છે એક થી બે રાઉન્ડ ની અંદર પડી ચૂક્યો હતો હજુ ઘણા વિસ્તારોની અંદર વાવણી બાકી હતી અને હજુ પણ લગભગ કોઈ કોઈ વિસ્તારોની અંદર વાવણી બાકી છે આ પરિસ્થિતિ અત્યારે આપણે જોવા મળી રહી છે જોકે આપણે છેલ્લા બે દિવસની અંદર રાજ્યના અનેક વિસ્તારની અંદર સારા વરસાદો જોવા મળ્યા છે જેમાં એકવીસ તારીખ ગઈકાલે બાવીસ તારીખ અને આજે ત્રેવીસ જૂનના રોજ પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ અને અમુક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળ્યા ભારે વરસાદ જોવા મળ્યા એમાં વધારે પડતા વિસ્તારો છે એ દક્ષિણ ગુજરાતના જોવા મળી રહ્યા છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો બે ત્રણ દિવસની અંદર રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર સારો એવો વરસાદ નોંધાયો છે અને એનું પણ કારણ છે કે અત્યારે એક વરસાદી સિસ્ટમ છે આપણા ઉપર સક્રિય છે અત્યારે આપણા હવાની અંદર ખૂબ સારો એવો ભેજ પણ જોવા મળી રહ્યો છે અરબ સાગર ઉપરથી ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે એ સાથે અત્યારે રાજસ્થાન અને મહારાષ્ટ્ર ઉપર બંને ઉપર એક અસ્થિરતા છે ને એ બંને અસ્થિરતા છે એ પણ ગુજરાતને ક્યાંય ને ક્યાંય અસર કરી રહી છે જેના કારણે સારા એવા વરસાદો છે એ અત્યારે જોવા મળી રહ્યા છે આજ દિવસ સુધી એટલે કે ત્રેવીસ તારીખે સાંજ સુધી ઘણી જગ્યાએ સારો વરસાદ જોવા મળ્યો આવતીકાલે ચોવીસ તારીખની વાત કરવા જઈએ તો ચોવીસ તારીખે અમુક વિસ્તારોની અંદર વરસાદમાં ઘટાડો પણ થશે પણ કયા કયા વિસ્તારોની અંદર આવતીકાલે ચોવીસ તારીખ સાંજ સુધી વરસાદની શક્યતાઓ છે એની વાત કરવા જઈએ તો સૌથી વધારે શક્યતાઓ છે દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર રહે

ભારે છે યથાવત રહેશે એ પછી વાત તો સૌરાષ્ટ્રમાં આવતીકાલે ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર ની અંદર વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં થોડોક ઘટાડો થશે પણ જે દરિયાઈ કાંઠાના ભાગો છે જેમાં દ્વારકા પોરબંદર હોય જુનાગઢ ગીર સોમનાથ અમરેલી ભાવનગર અને બોટાદ સુધીના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર આવતીકાલે સાંજ સુધી હળવાથી મધ્યમ વરસાદો છે પડતા રહેશે ખાસ કરીને દરિયા દરિયાકાંઠાથી લઈને થી લઈને સિત્તેર કિલોમીટર સુધીના એરિયા હોય એ તમામ એરિયાઓની અંદર મધ્યમથી અમુક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે બીજા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ છે એટલે કે રાજકોટ હોય સુરેન્દ્રનગર મોરબી જેવા વિસ્તારો હોય જામનગરના પૂર્વ સાઈડના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદોની શક્યતાઓ છે અમુક વિસ્તારમાં વાતાવરણ ખુલ્લું પણ જોવા મળશે કચ્છ જિલ્લાની અંદર એકંદરે છે પચાસ કિલોમીટરના એરિયા હશે એમાં સામાન્યથી મધ્યમ વરસાદો જોવા મળશે અને બીજા વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે એ સાથે મધ્ય ગુજરાતના વિસ્તાર છે જેમાં વડોદરા આણંદ નડિયાદ ખેડા ખંભાત અને જે ખંભાત લાગુ આસપાસના વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદની છે એટલે કહી શકાય કે બે ઇંચ થી લઈને છ ઇંચ સુધીના વરસાદો છે એ મધ્ય ગુજરાતના આ ભાગમાં પડી શકે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં છોટા દાહોદ ગોધરા અને મહિસાગર જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ એકંદરે બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદની સંભાવનાઓ રહેલી છે એ સાથે અમદાવાદ ગાંધીનગર હોય અથવા તો વિરમગામ જેવા વિસ્તારો છે તેમાં હળવા મધ્યમ ભારે જાપતાઓ જોવા મળશે ત્યાં અતિ ભારે વરસાદની સંભાવના દેખાતી નથી ઉત્તર ગુજરાતના જે ભાગો છે જેમાં અરવલ્લીથી લઈ અને સાબરકાંઠા હોય બનાસકાંઠા હોય વાવ ખરાદ હોય અથવા તો જે પાટણ મહેસાણાના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર હળવા સામાન્ય વરસાદ જોવા મળશે અડધા ઈંચ થેલીને એક બે ઇંસુના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે આવતીકાલે સાંજ સુધીનું આ ચિત્ર છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ સૌરાષ્ટ્રના અંદર પણ વરસાદ છે અને મધ્ય ગુજરાતના જે ખંભાત લાગુ આસપાસના જિલ્લાઓ અને મધ્યપ્રદેશ બોડ લાગુ વિસ્તાર આટલા જિલ્લાઓની અંદર ભારે ભારે વરસાદની શક્યતાઓ છે બીજા વિસ્તારોની અંદર હળવા મધ્યમ સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે ઓલ ઓવર જોવા જઈએ તો આ જે અત્યારે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે એમાં ગુજરાતના મોટા ભાગના ભાગના વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે તો કોઈ વિસ્તારની અંદર હળવા વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને જોવા જઈએ તો ઘણા બધા વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પડી ચૂક્યો છે અને અમુક વિસ્તારો જે વાવણીમાં બાકી હશે એનો વારો પણ હવે ટૂંક સમયની અંદર આવી જશે એનું મેઇન કારણ છે કે અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે આ કોઈ એક બે દિવસનો રાઉન્ડ નથી આ એક લાંબો રાઉન્ડ ચાલશે બની શકે કે એક દિવસ વરસાદ પડ્યો હોય અથવા તો એના બે દિવસ ખુલ્લું રહે એના પછી પાછો વરસાદ આવી જાય એટલે આ વરસાદ છે એ ત્રીસ જૂન સુધી ચાલવાનો છે અને એ પછી જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં પણ સારો એવો વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે ઓલ ઓવર આ વરસાદનો રાઉન્ડ છે ખૂબ લાંબો ચાલશે